ટાઈગર પશો છે ને, ચોરી તો કરવાનો, ચોરી તો કરવાનો. આજે એમની ખબર છે બધાને, ચોરી કર્યા વાળા તો મેલોની ટાઈગર. એટલે મારું નામ જ ટાઈગર પશો, એટલે ચોરીમાં તો જબરો, ચોરીમાં એટલે પહેલા નંબરનો. ગમે તેની ચોરી કરી નાખું ખાવામાં પીવામાં. આ તો ટાઈગર પશો છે, ટાઈગર પશો. એટલે ચોરી એટલે કોઈ ખબર ના પડે એવી ચોરી કરું ને, મેં હરી દઉં ચોરી કરીને. અને ચોરી તો દાલ તો આવી ગયો મારે, પણ કોઈ દેખાતું તો નથી, કોઈ દેખાતું તો નથી. સારું હોય તો મારે મંદિર તો છે. ચોરી તો આજ કોઈ થતો નહીં. હા, હોય તો જવા દે મને. તિજોરીઓ પૈસા તો આવ્યા. હા, પૈસા મળ્યા. પૈસા તો આવી ગયા. આમાં મજા પડી જાય, કોઈ ખબર ના પડે ને. પડ્યા હે, પૈસા તો મળ્યા હે. આમાં કોઈ બહુ ગણવા નહીં, નકર કોઈક આવી જાય ને, વાપર્યું નથી. આ તો ટાઈગર પશુ કોના એના પકડાય, ખબર પડી? આમ તો બધું માણસ.
પણ જોવા દે. લે, આ ચાવી તો હા નહીં. હા, લે આ તારી ખુલ્લું લાગે આ ઘરનું. શિખર શું થયું માર તો યાર?
તિજોરી તો ખુલ્લી હોય, મને ચોરી થઈ ગઈ લાગે હા ઘરમાં. લે, મને બોલાવા દે કોકના, ચોરી થઈ ગઈ ઘરમાં લાગે, ચોરી થઈ ગઈ હા. લે, ચોર આવેલો લાગે હા. અલે લાલભાઈ, અ લાલભાઈ, ચોરી થઈ આ ઘરમાં. જો જલ્દી, આ પૈસા જતા રહ્યા લાગે, મારે જતા રહ્યા હી.
સની
જો ના ઘર ઘર તાના તારા તાના
દેવતા તીન ચો પૈસા મેલ્યા તમે? તમે તો ભલું કર્યું.
જેવી ચાવી તમે મેલો, ઘરનું ઠેકાણું રાખો તમે.
જો આ મારે પૈસા પૈસા બધું જતું રહ્યું લાગે છે. જો
ભલા પણ તમે એમ કેવું
દિલભાઈ,
જો તિજોરી, જો મારી તિજોરી ખુલ્લી થઈ ગઈ લાગે.
ઠેકાણું છે તમારું? તમારું કેવું ઠેકાણું હોય યાર?
તારે કોક ચોર આવ્યો લાગે. જો તારે લાખ રૂપિયા જતા રહ્યા હી અંદરથી.
કેટલા પૈસા હતા? તો ભાઈ અમે શું કરી સીધા?
જોણી તો છે કે પરભાર્યો છે એ પાઉ તપાસ કરવી પડે. કોઈ ઘરનો ને તો ઉપાધિ થાય.
તમે પૈસા મૂક્યા કોઈને જોયા હતા તમે?
કોઈને જોયા નહીં, પણ પૈસા જતા રહ્યા મારા લોકરમાં હી.
તો તમે ભલા આદમી આટલા આટલા પૈસા તો ઘેર ના રખો હોય.
આજ સુધી હું ઘેર જ રાખું છું.
એટલે હોત પર ખર્ચા જેટલા જ રખો, આટલા બધા પૈસા ઘરમાં બેંકમાં નહીં, તિજોરીમાં લાવી ના અત્યારે છો નહીં. તમે તે ઘેર લાવીને આટલા બધા લાખ રૂપિયા મેલ્યા યાર.
અત્યારે સરકારે કેટલી સુવિધા આલી છે તમને.
એ વાત સાચી, પણ મારા ખર્ચો જોવા, હાથ ખર્ચો ના જોવા.
તાણ અત્યારે
લાખ લાખ રૂપિયા હાથ ખર્ચો.
તારા
મોબાઈલમાં અત્યારે બધું ફોન પે છે, ગમે તે ગૂગલ પે છે, અત્યારે બધું એની સિસ્ટમ વાપરવી પડે યાર.
આ 500 500 રૂપિયા દારિયો ના આલું હું મારા દારિયો ના આલવા જોઈ ના જોઈ.
અત્યારે લાખ લાખ રૂપિયા તો ના રખવાય. આપણે ચોરને ગમે તે કરીને આપણે
બે મિનિટ
જો અરે બે બે હાય હું લાલભાઈ, માર તો પૈસા જતા રહી.
બેહવાનો કોક પ્લાન કરીએ.
સારું બેહો.
બે હાય હું રવાયું જ નહીં.
એ તો તમને આપણે બધું કરીએ ભાઈ. આપણે જગીએ ચોય આખો શિયો નહીં હોય બહુ.
આખો તો ના જ જાય.
ગમે
અત્યારે હાલ તાજી ચોરી થયેલી એટલે આટલામાં ગમે તો હશે, એની તપાસ કરીએ આપણે.
આપણે તપાસ કરીએ, ગમે ગમે દુનિયા આતાર પાતાળમાંથી શોધી લાવીએ, પણ આ પૈસા તમારા પાછા લાવીએ.
ગમે તો આપણે એને પગી લાવીએ ચોરને પકડવા માટે, ગમે તો એ પકડી લાવીએ.
પણ દિલભાઈ, કોક ઘરનો જાણકાર જ હશે મને તો લાગે.
આ તો એવું જ હશે, તાણા થાય કે ના થાય યાર આવું બધું.
કદી આજે
પછી ટાઈગર આપણા એકણ છે, એક જબરજસ્ત ચોરી કરનારો ડોન છે. એટલામાં ગમે તેના ઘરમાં પહેરી જાય અને ગમે તેની ચોરી કરી નાખે.
પણ દિલભાઈ, એ રહ્યો બધા ભલે ચોરી કરતો હોય, પણ મારા ઘેર ચોરી કરતો રહ્યો, વિચાર કરે.
અરે પૈસા માટે તો ગમે એવો હોય તો ફોરવી નાખે, ગમે એવો ચોરી કરી નાખે. પૈસા માટે તો આવું બધું ના હોય, એ તો ગમે એવો અમે પડે.
અરે ટાઈગર એમની નોમ નહીં પડ્યું.
એ વાત સાચી લાલભાઈ, પણ મને પૈસા પર વિશ્વાસ છે, પણ ચોરી ના કરે.
પણ તમે જો તો ચાવી બાવી આવું બધું હારી લઈ.
ઘરમાં લાખ રૂપિયા લાવીને મેલ્યા તો ચાવી હંગાતી લઈ જવી પડે યાર.
પણ મને એવું ખબર આવી ચોરી થાય યાર.
અરે આ તો નક્કી ના રે યાર, કોઈ ગમે તે જોણી ગયો હોય, તમે બેંકમાં લાવતા જોઈ ગયો હોય તો એ ચોરી તો થાય યાર, એવું નક્કી ના હોય.
અને ચોરીઓ કરવા વાળો તો તારો બારો ના નડી, એ તો તારો તોડી કાઢે.
ચોરીઓ અત્યારે બધી ટેકનોલોજી કેટલી આવી છે, ગમે તે રીતે તોડી નાખે યાર.
ફટાક ફટાક દઈને તારું તમારું તૂટી જાય. એટલે
મારા તો યાર લાખ રૂપિયા જાય એમાં હું થશે દિનભાઈ?
તો આઈ જાય પૈસા તો યાર. ચિંતા ના કરશો, પૈસા તો ગમે તો પારસી.
રકમ તો મોટી છે, ઉભા થાય, ફરી લઈએ ગમે તો.
હા, યાર, મારા
ગમે તો પાતાળમાં હોતી લાવી પૈસા તો યાર, ટેન્શન ના લેશો.
રકમ મોટી છે પણ ગમે તે થાય અમે ભાઈબંધ છીએ તારા, હોતી લાવીશું ગમે તોથી.
હોતી લાવીશું યાર, ટેન્શન ના લેશો.
દુનિયાના પાટામાં
ના હોય. પૈસા તો ગમે તે પેદા કરી લેવા.
લાખ રૂપિયા ચોરો.
લાખ રૂપિયા ચોરવાના એ વાત સાચી છે, પણ મારા પૈસા તો કરવું પડશે જ તમારે.
હવે દિનભાઈ, આ બાજુથી આવો. જો જો પેલો બેઠો, પસલો ડોન તો બેઠો, બરોબર? પેલી બાજુથી આવો. એક મિનિટ, એક કામ કરો, એને ખબર નહીં પડે, આપણે પાછળથી જઈએ. આ બાજુ, આ બાજુ, ગમે તે બાજુ ચેક કરો તમે. દુકાનો તો ચાઇની હંતાડ્યો હોય.
હા, મારા યાર પૈસા જોઉં છે જો.
ઓહો, બિલાડી આડી ઉતરી હે.
હા.
હા.
પૈસા ખોટો તો મળે તો. અને લાલભાઈએ લઈ જતા ખબર હા?
હવે
ચોર તો પકડવો પડશે ને યાર.
ખબર નહીં, પસલો ડોન ચા હતો. પસલો ડોન તો લઈ ગયો, ખબર ના પડે. આમાં તો કોઈ દિનભર દેખાતો નહીં.
મારે તો પૈસા વગર
દિનભર ખાલી હાથ ખાલી હાથ તો ઘેરથી તો કહેતા હતા પાડી દો, પાડી દો.
યાર, એને તો પૈસા તો ખરો, અમે તપાસ કરીએ યાર.
લાખ રૂપિયા લાલભાઈ જતા રહેશે. શું કરશું?
મળશે, મળશે.
મળશે ખરું?
બધી વસ્તી થાય. પસલા ડોન.
મારે તો પૈસા ગયા, 1 લાખ રૂપિયા પૈસા જાય.
પસલા ડોન. હા, પસલા ડોન ફર્યા વગર નદીની કોતરમાં હંતોડી હોય છે.
નદીમાં જઈએ તપાસ કરીએ ચાલુ હોય યાર.
ગમે તો તમારે ઓદલાવો પડશે પૈસા તો મારે. તમને ખબર હોય કે ના આવ્યો હોય એવું એ રે.
હોય તો આમાં આ બાજુ કહેતો હતો.
હા,
જાહેર ચેતવણી નો હતો.
એ પૈસા શું કરશું આપણે? તો ખબર હોય લાલભાઈ એક આવ્યો હોય રે.
પણ લાઈન ઘેર હું કરવા મેલવા પડી.
મેલ્યા તો પણ મેલવા.
શું ફેર ફટાફટ વાળી, નકર બૈરા તૂટી જશે હોય. ફરી પડે, નકર ચોરમાં ચોરમાં આપણે ચોર બની છીએ. હેડો ફટાફટ, ભાઈ વારી હાથમાં આવી જાય તો. આ હોય છે ને, હેડો. જા, પસલા તો તારા છોડી તું ગમે તેટલા જા. જા, મારો
આમાં તો હાથમાં આવી જાય હે.
લાખ જો કદાચ લાખ ના મળ્યા ને ગીઝામાંથી નદીમાં નાખી દે.
રણજીતજી. ના મળી જાય યાર.
પસલા ડોન, તારી ડોનગીરી આજ કાઢું છું, ધ્યાન રાખ. સોમભાઈ, તમે ઓઠો ઓઠો પેલ બાજુ જો, મને 100% નક્કી ખબર છે તો પસલો ડોનગીરી આ નદી ઉપર જ કરતો હોય.
બોલો.
ગમે ત્યાં ગમે ચોરી કરીને આવે ને તો આ નદીની ત્યારે જ બેઠો બેઠો પૈસા ગણતો હશે.
બરોબર. તો અહીંયા જ હશે.
હા,
ગમે તો તમે આમથી આવો, હું આમથી આવું અને ગમે ત્યાંથી.
અને યુવાનો ખાસ ભાઈબંધ કોણ તમને ખબર?
ના, હા, એ બે હંગાતી જ હોય.
ગાભોજી. હા હા, ગાભોજી બે હારી ગયા.
આ બે હંગાતી જવા જોઈ.
એ ગાભાજી ચોહી લાયા હી.
એટલે ગાભાજી યુવાના જોરદાર ભાઈબંધ છે.
એ ગાભોજી અલ્યા ચોરી કરી લઈ પેલા થોડો ભાગ આલે એટલે હંગાતી હંગાતી ફરવાનું,
ગાભોજી બે જલસા કરી જબરજસ્ત.
આર્યો કરવાનું, લોકોને ચોરીઓ કરવાની, લોકોનું પંગાત ફરવાનું.
તમે તમામ એક કામ કરો, તમે બે જણામાં હંતાવ, રાગે રાગે પેલી બાજુ જોતા હો, પેલી સાઈડમાં જોતા હો તમે.
હા, હવે બે આમથી તમે થઈને આવો.
ઓહો, કદાચ એ બાજુ હોય ને આ બાજુ નાહી જાય તો.
હા, એ વાત સાચી.
ઓઠો ઓઠો રડજી તમે રાગે રાગે.
હા,
તો દેખાતો નહીં ચોય હવામાં આવા ખરો,
એ તો આવો, એ તો એની લઠણ જોઈ લી હેડો, એક કણા જશે.
પણ મને નહીં લાગતું હવામાં આવે રહ્યું.
અરે ના, હું આવે, ગમે તો પકડી લાવીએ તે હેડો મારા જોડી.
મારે તો પૈસાનું યાર કેવું કરશું બોલો.
એ રહ્યો, એ જો એની લઠણ ચોકણ છે, મળી જાય. લઠણ જ એક રાખા હે રે, લઠણ જ એક. હા, ના ના, પેલા પેલા ગુંગાજી નહીં બોલાવ.
પાણીનો સીન લેતા રહો.
સુમલા મળશે ખરો ને પછી ડોન?
હા, અરે મળી જાય તે હેડો મારા હારી જો
મારે તો પૈસા યાર,
મળી જવાનો.
પૈસાનું
એ લાલજી,
આ પસલો તો બેઠો નહીં લાગતો.
જો આવી ગયો છે ને.
અરે રાગે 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 રાગે.
મેં તને નતું કીધું તારા.
તો આ દિયોર ગાભોજી પકડ્યું બે.
પકડ પકડ પકડ.
હા, આ બધું જો તમે
આ પૈસાનું શું કરવાના હે?
અલ્યા,
આ પૈસાનું
દિયોર
તમે આ એડ્રેસ કોને બતાવ્યું? કોને બતાવ્યું એડ્રેસ?
પૈસા,
અરે અમે નહીં લીધા પૈસા.
લઈ લઈને
આ પૈસા છે વખત
આ ડોહાન ઠોક ઠોક.
અરે અમે તો લીધા એ પૈસા. અરે નહીં લીધા.
ઊભો થા,
મને કીધું તું કે મને આલજે ને.
ઊભો થા,
અરે મારો તો
એરો હતો,
પકડ
ડોહો જો આ જવાની
એરો હતો, એરો
થા.
હોય એમ કરે છે.
એરો હતો.
ઓછા દિયોર.
અરે પેલું ભાટીજી ના.
એ એ એ એ જો કે ચોરી કરી આવજે, ચોરી કરી આવજે.
અરે તો ને બે દિયોર બે ચાર વધાર.
એ મારશો નહીં યાર.
પૈસા, આ પૈસા મારા જ લ્યા.
લે તાર થેલી બધું લે, બધું લઈ જા.
આ પૈસા દિયોર લઈ લીધા હે,
પૈસા
પૈસા લીધા હે મારા,
તું ત્યાં ટેન્શન ના લેશો.
અરે પૈસા નહીં.
પૈસા લીધા હે.
એ પેલું દેખાડો દે, દેખાડો દે.
લે કહેરો છે લ્યા, લે કહેરો તાર. લે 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 લે
આ મારે
લે લે પકડ્યો, લે પકડ્યો, લે પકડ્યો.
લડી લાગજે જવું.
નદી નાખી દો.
નહીં, મારી નાખો તું.
અરે ના આવ્યો, લે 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 આવ્યો.
દોડ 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 દોડ, નદી નાખી દો.
સુમા, પૈસા તો લઈ લીધા હે ને આપણા. લાવ પૈસા, હું ગણી છું.
પૈસા તો લઈ લીધા હે, ટેન્શન ના લે, ગણી લે આપણે બેહીન.
આ પૈસા તો મારા જ છે યાર.
પૈસા તો હું પડાઈ લીધા તો જ હશે.
હોભળોમાં મારી વાત,
હા,
તમારા પૈસા આવે તો આવી ગયા.
પૈસા તો બી લઈ લીધા હતા.
પૈસા તો આવી ગયા.
પણ
હું કીધું તું અહીંયા દાબાનું હાથમાં જોઈ લીધી ને લઠણ.
પૈસા પૈસા તો બૈરા ફાડી નો છે.
અલ્યા પણ હું એવું કરું, જેટલા નદીની કેડી આવ્યો ઠેઠ પૈસા લઈ
હું અહીંયા શું કર્યું? નદીની કિનારે બૈરા તોડી નાખાના મારા તો હેડાય નહીં.
મારે તો નહીં
હું મારે નહીં,
તું સોડાઈ નાખ્યો
હું સોરાઈ નાખ્યો તું.
તાણ હાર હેડ એમ તાન આપણો.
ઓય મન તો ટીપી નાખ્યો પેલો એ. હા, એ તો ક્યારે બેરે દુખાય છે તો મન જ પડે પેલો દેવા લ્યા.